કહેવાય છે કે જો સોમવારે શિવાલયમાં જઈને મહાદેવના દર્શન કરવામાં આવે તો જીવન ધન્ય બની જાય છે. તો આજની ભક્તિ સંદેશની સફરમાં આપણે દર્શન કરીશું સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ કંતારેશ્વર મહાદેવના, કે જ્યાં 12,000 વર્ષ પૌરાણિક શિવલિંગના દર્શન કરી ભક્તો ધન્ય બની જાય છે. તો આવો આપને પણ ઘરે બેઠા દર્શન કરાવીએ કંતારેશ્વર મહાદેવના. દક્ષિણ ગુજરાત કે જ્યાં અનેકો શિવાલયો આવેલા છે, પરંતુ સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ પૌરાણિક કંતારેશ્વર મહાદેવના દર્શન કરીને ભક્તો ધન્ય બને છે. આ ધામમાં સૌથી આકર્ષણનું કેન્દ્ર છે આ ધામમાં કંડારેલા વિવિધ ચિત્રો, જે આ ધામની સુંદરતામાં અભિવૃદ્ધિ કરે છે. આ ધામ સાથે એક રોચક ઇતિહાસ પણ જોડાયેલો છે. તાપી પુરાણમાંથી મળતા ઉલ્લેખ મુજબ કપિલ મુનિએ આ જગ્યાએ યુવાનીમાં તપ કરીને સૂર્યદેવને કપિલા ગાયનું દાન આપી પ્રસન્ન કર્યા હતા અને સૂર્યદેવે કપિલ મુનિને વરદાન સ્વરૂપે પોતાના તેજરૂપી શિવલિંગને અહીં પ્રગટાવ્યું હતું. તેમના આદેશથી ભાદરવા વદ છઠના દિવસે તેજોમય શિવલિંગની સ્થાપના કરાઈ હતી. કંતારેશ્વર Mahadev એ સુરતનું સૌથી મોટું અને પૌરાણિક શિવલિંગ છે. સુરત શહેર દેશના પ્રાચીન નગરોમાંનું એક નગર માનવામાં આવે છે, જેમાં અનેક પ્રાચીન શિવાલયો આવેલા છે, જેમની સ્થાપના સતયુગ, ત્રેતા કે પછી દ્વાપર યુગમાં થયેલી હોવાનું મનાય છે. શાસ્ત્રોની દ્રષ્ટિએ જોવા જઈએ તો તમામ શિવાલયોમાં સૌથી પ્રાચીન કતારગામનું કંતારેશ્વર Mahadev મંદિર છે.
લગભગ 10-12 હજાર વર્ષ પુરાણું મંદિર છે, પ્રાચીન મંદિર, પાંડવોના સમય પહેલાંનું મંદિર છે આ. ઉજ્જૈનનો રાજા મહાકાલ, ચિત્તોડનો રાજા એકલિંગી, તેવી રીતે સૂર્યપુર ક્ષેત્ર એનો રાજા કંતાર Mahadev છે. કાવડો લઈ લઈને પણ લોકો જળ ભરાવવા માટે અહીંયા આગળ જળથી કાવડ યાત્રા આવે છે. લોકો પૂજા કરે છે સવારના, આખો સોમવાર સવારથી જ જે ચાલુ થાય પૂજા તે રાત સુધી પૂજા રહે છે અહીંયા આગળ.
આ ધામમાં સામાન્ય રીતે સોમવારના દિવસે ભક્તો ઉમટી પડે છે અને મહાદેવની પૂજા અર્ચના કરે છે. આ ધામમાં શ્રાવણ માસમાં ભક્તો માટે ખાસ આયોજન કરવામાં આવે છે, જેમાં શિવપુરાણનું પઠન, શિવકથાનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત આ મંદિરમાં દર વર્ષે પ્રાગટ્ય દિન, પ્રદોષ ગુરુ પૂર્ણિમા, ચૈત્ર વદ બીજ અને મે મહિનાના છેલ્લા રવિવારે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. કંતારેશ્વર મહાદેવનું મંદિર ઐતિહાસિક મંદિર છે. વર્ષો પહેલાં કતારગામ અને સુરત વચ્ચે ઘણું અંતર હતું. કતારગામની થોડું બહાર આ મંદિર આવેલું હતું. હાલ સુરતનો ઝડપી વિકાસ થતાં હવે તે સુરત શહેરમાં જ ભળી ગયું છે.
કંતારેશ્વર Mahadev મંદિરમાં એક વિશાળ કુંડ પણ આવેલ છે, જેમાં ઉતરવા માટે પગથિયા બનાવવામાં આવ્યા છે. કુંડના દર્શનથી લાખો લોકો પાવન થાય છે. તો આમ કંતારેશ્વર મહાદેવનું આ ધામ ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે. Bhakti Sandesh, Sandesh news, Surat.